નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મોસાળ પક્ષનું મામેરું બનેલી ઘટના પર. સૌરાષ્ટ્રની ધરતી પર આજે લગ્નનો માહોલ હતો. વહેલી સવારથી જ ગામના આંગણામાં ચહલ પહલ શરૂ થઈ ગઈ હતી. માણેક સ્તંભ રોપાઈ ગયા હતા અને મંડપ મુહૂર્તની વિધિ પૂરી થતાં જ આખું ઘર શુભ ઉલ્લાસથી ઝળહળી ઉઠ્યું હતું. પીળા કપડામાં સજાયેલી સ્ત્રીઓ, હાથમાં મંગળ થાળીઓ, મોઢે મંગળ ગીતો અને આસપાસ ઢોલના નાદ સાથે બધું જ જાણે આનંદમાં તરબોળ હતું. દરેક ચહેરા પર ખુશીની ઝલક હતી, પણ એ બધા વચ્ચે એક ચહેરો એવો પણ હતો જ્યાં ખુશી નહોતી, માત્ર મૌન હતું. અને એ મૌન કરતાં પણ ભારે હતું તેનું દુઃખ. કન્યાની મા સવારથી જ એક ખૂણે બેસી હતી. આંખોમાં અટકતા ન હોય આંસુ, એવા આંસુ વારંવાર ટપક ટપક કરીને જમીન પર પડતા હતા. હાથમાં ફુલ્લો હતો, વારંવાર આંખો પોસતી હતી, છતાં આંસુ અટકતા જ નહોતા. કોઈએ જોયું તો કહ્યું, આ તો સારો પ્રસંગ છે, રડવાનું શું? દીકરી તો પરણી જ જાય ને, એમાં રડ્યા ન કરાય. કોઈએ તો હસતા હસતા એમ પણ કહ્યું, દીકરી તો બધાની સાસરે જ હોય. વાત સાચી હતી, પણ આ આંસુ દીકરી છોડવાના નહોતા. આ આંસુ તો વર્ષોથી અંદર દબાયેલી પીડાના હતા, મામેરા પ્રસંગના. વર્ષો પહેલા જ કન્યાના પિતા આ દુનિયાને અલવિદા કહી ગયા હતા. ત્યારથી જ ઘરનું આકાશ જાણે તૂટી પડ્યું હતું. પતિના અવસાન પછી આ સ્ત્રી એકલી પડી ગઈ હતી. સંસાર ચલાવવો, દીકરીઓ ઉછેરવી, સમાજ સામે માથું ઊંચું રાખવું, બધું જ તેના ખંભા પર આવી પડ્યું હતું. તેનો ભાઈ હતો, પણ ભાઈ પોતે જ સંઘર્ષમાં હતો. પોતાના ઘરમાં પણ કંઈ ખાસ સારું નહોતું. રોજીરોટી ચાલે એટલું જ. એવી સ્થિતિમાં તે ભાઈ પાસેથી મામેરાની આશા રાખવી પણ જાણે પાપ લાગતું હતું. ઘરમાં એક વૃદ્ધ મા હતી, પણ તેની પાસે પણ ક્યાં એવા દાગીના બચ્યા હતા કે દીકરીના મામેરામાં કંઈક ખાસ આપી શકે. જીવનભર સંઘર્ષમાં વીત્યું હતું. કન્યાથી મોટી બે બહેનો હતી. તેમના લગ્નના પ્રસંગો તો જેમ તેમ કરીને પૂરા થઈ ગયા હતા. હવે આ કન્યાનો પહેલો મોટો પ્રસંગ હતો. માતાનું મન વારંવાર પૂછતું હતું, હું મારી દીકરીને શું આપી શકી? આ બાજુ ઘરના અંદરના ઓરડામાં દેરાણી અને જેઠાણી વાતો કરી રહી હતી. એક કહેતી હતી કે મારે તો મામેરામાં દોરો આવશે. બીજી બોલી, અમારે તો રોકડા પૈસા આવશે. તેમની વાતો સાંભળીને કન્યાની મા વધુ ચૂપ થઈ જતી. તેની પાસે કહેવા જેવું કંઈ નહોતું. તે જાણતી હતી કે તેનો ભાઈ ક્યાં એટલો પહોંચતો હતો કે ઘરેણાં કે પૈસા લઈને આવે. છતાં સમાજના કાન તો સાંભળે જ છે અને દિલ તો બધું જ દુખે છે. માતાનું મન તૂટતું હતું, પણ તે કોઈને કહી શકતી નહોતી. દીકરી સામે પોતાની લાચારી દેખાડવી નહોતી. આજે દીકરીનો દિવસ હતો, તેની આંખોમાં ખુશી જોવી હતી.
પોતાનું દુઃખ નહીં, તેથી તે અંદરથી રડતી હતી, પણ બહારથી મૌન ધારણ કરીને બેઠી હતી. એ જ સમયે બહાર ઢોલ અને નગારા જોર જોરથી વાગવા લાગ્યા. અવાજો સાથે આનંદ વધતો જતો હતો. કોઈ બોલ્યું, મોસાળ પક્ષનું મામેરું તૈયાર છે હો, કન્યાને અંધોળ કરવા લઈ ગયા. પાણીની ધાર સાથે તેના જીવનની એક અવ્યવસ્થા પૂરી થઈ રહી હતી. પીઠીની વિધિમાં તેના ચહેરા પર પીળો રંગ ખીલી ઉઠ્યો હતો. આંખોમાં અજાણી ચમક હતી, જાણે તે સંપૂર્ણ દુલ્હન બની ગઈ હોય. દ્રશ્ય જોઈ માતાનું હૃદય એક સાથે ગર્વથી ભરાઈ ગયું અને દુઃખથી પણ. આનંદના શોર વચ્ચે આ મંડપ નીચે એક મા બેઠી હતી, જેની આંખોમાં દીકરીના સુખની કામના હતી, પણ મનમાં એક જ પ્રશ્ન ગુંજી રહ્યો હતો કે મારી દીકરીના મામેરામાં હું શું આપી શકી? અંઘોળની વિધિ પૂરી થઈ ગઈ હતી. પાણીની ઠંડી ધાર સાથે કન્યાના બાળપણની યાદો જાણે ધોઈ નાખવામાં આવી હતી. હવે તે માત્ર દીકરી નહોતી રહી, તે કોઈની જીવનસાથી બનવાની હતી. પીઠીની વિધિ પૂરી થઈ ત્યારે આખું આંગણું પીળાશથી છલકાઈ ગયું. સ્ત્રીઓના હાસ્ય, મંગળ ગીતો અને થાળીઓના અવાજ વચ્ચે કન્યાનો ચહેરો અજાણી રીતે ઝળહળી ઉઠ્યો હતો. પીઠીનો પીળો રંગ તેના ચહેરા પર એવો ખીલ્યો હતો કે જોનારને ક્ષણ માટે બધું દુઃખ ભૂલાઈ જાય. એ ક્ષણે તે પૂરી રીતે દુલ્હન લાગી રહી હતી. કન્યા અરીસામાં પોતાને જોયા કરતી હતી. આંખોમાં સપનો હતા, મનમાં ભવિષ્યના વિચાર, પરંતુ એ જ આંગણામાં બેઠેલી તેની માતાની આંખોમાં ભવિષ્યની ચિંતા હતી. દીકરીને જોતી હતી ત્યારે હૃદય ગર્વથી ભરાઈ જતું, પણ તરત જ મનમાં એક ડર ઊભો થઈ જતો, મામેરાનો. મોસાળ પક્ષ શું લાવશે? લોકો શું કહેશે? સમાજ શું તોળશે? આ બધું વિચારતા માતાની છાતી ભીંસાતી હતી. ઢોલ અને નગારા ધીમે ધીમે વધુ તેજ થવા લાગ્યા. કોઈ આવીને કહ્યું કે મોસાળ પક્ષ તૈયાર જ છે. આ શબ્દ સાંભળતા જ માતાનું હૃદય ધબકી ઉઠ્યું, જાણે કોઈ અંદર છુપાયેલી પીડાને બહાર ખેંચી લીધી હોય. તેણે દીકરી તરફ જોયું. તે તૈયાર હતી. સાડી, ઘરેણાં, વેણી બધું જ સજ્જ. આજે તે આખા ઘરની શોભા બની ગઈ હતી. માતાએ મનમાં વિચાર્યું કે દીકરીમાં કોઈ ખોટ નથી, ખોટ છે તો મારા ભાગ્યમાં. એ જ સમયે મામી આવ્યા. તેમણે કન્યાનો હાથ પકડી લીધો. મામીનો સ્પર્શ કન્યાને સાસરિયાની તરફ લઈ જતો સંકેત હતો. ઢોલના ગાજતા નાદ સાથે કન્યાને માંડવે લઈ જવાઈ. ઢોલના અવાજ સાથે ગામના લોકો પણ ઉમટી પડ્યા. સૌની નજર એક જ તરફ હતી, મોસાળ પક્ષના મામેરા તરફ. ઢોલ નાદ વચ્ચે મામેરું ગાજતે માંડવે પ્રવેશ્યું. ભાઈ આગળ ચાલતો હતો. તેની આંખોમાં સંકોચ હતો, પણ હૃદયમાં બહેન માટે અપરંપાર લાગણી. બહેનને જોઈને તે થંભી ગયો. એ ક્ષણમાં પૈસા, ઘરેણાં બધું જ વ્યર્થ લાગ્યું. બહેન દોડી આવી. ભાઈને જોઈને તેની આંખો ઝળહળી ઉઠી. તેના માટે તો મામેરું એ ભાઈ જ હતો. ભાઈનું આવવું જ તેનો ઉત્સવ હતો. બહેન ભાઈને ભેટી પડી. એ ભેટમાં વર્ષોની રાહ, સંઘર્ષ અને લાગણી ભેગી થઈ ગઈ હતી.
ભાઈ, ભાભી, મામી, મોસાળ પક્ષના બધા સભ્યોનું સ્વાગત થયું. કન્યાએ પોતે આગળ વધી બધાને વંદન કર્યા. ઘરની સ્ત્રીઓએ મંગળ ગીતો ગાયા. વાતાવરણ ફરી આનંદથી ગુંજી ભરાઈ ગયું. માંડવે બે ચાર આંખ બાંકડા લાઈનમાં ગોઠવવામાં આવ્યા. તેના ઉપર ચોખા અને શ્રીફળથી ભરેલી થાળીઓ મુકાઈ. સાબ મૂકવાની તૈયારી થઈ. મોસાળ પક્ષની સાબ એક પછી એક બાંકડા પર મુકાઈ. દરેક સાબ સાથે લોકોની નજર વધુ તીવ્ર બની રહી હતી. દરેકના મનમાં એક જ પ્રશ્ન હતો કે મામેરામાં શું આવ્યું છે? કન્યાની માતા થોડી દૂર ઊભી હતી. તેણે બાંકડા તરફ નજર કરી, પછી ભાઈ તરફ. તેના હૃદયમાં ડર અને આશા બંને સાથે ધબકી રહ્યા હતા. ભાઈ શું લાવ્યો હશે? કેટલું લાવ્યો હશે? લોકો શું કહેશે? આ બધા પ્રશ્નો તેને અંદરથી ખાઈ રહ્યા હતા. છતાં તેણે પોતાના ચહેરા પર કંઈ દેખાવા દીધું નહીં. દીકરીનો દિવસ હતો. આજે કોઈ પણ રીતે તેની ખુશી પર છાંયો ન પડવો જોઈએ. ઢોલના અવાજ થોડા ધીમા પડ્યા. વાતાવરણમાં એક અચાનક શાંતિ છવાઈ ગઈ. હવે માત્ર એક ક્ષણ બાકી હતી. ઢોલ અને નગારાનો અવાજ અચાનક ધીમો પડી ગયો. માંડવામાં એવી શાંતિ છવાઈ ગઈ કે જાણે દરેક શ્વાસ પણ તોલાઈ રહ્યો હોય. બધા લોકોની નજર હવે એક જ જગ્યાએ અટકી ગઈ હતી, બાંકડા પર મૂકેલી સાબ પર. એ સાબ માત્ર એક પોટલી નહોતી હો, એ સમાજની નજરમાં ઇજ્જતનું તોલમાપ હતું. કોણ શું લાવ્યું છે, કેટલું લાવ્યું છે, એના આધારે નિર્ણય થવાનો હતો. કન્યાની માતા થોડી દૂર ઊભી હતી. તેના હાથમાં પુલો કસીને પકડી લીધો હતો. દિલ જોર જોરથી એનું ધબકતું હતું, પણ ચહેરા પર તેણે શાંતિ રાખવાનો પ્રયત્ન કર્યો. એક વડીલે આગળ આવી સાબ ખોલી. બધા લોકો આગળ બોલ્યા. સ્ત્રીઓની આંખો ઝૂકી, પુરુષોની નજર તીખી થઈ ગઈ. સાબમાંથી પહેલા એક સાડી બહાર આવી. સાદી, સરળ, કોઈ ચમક ધમક વગરની. કોઈએ ધીમેથી પૂછ્યું, "આટલી જ?" બીજાએ કાને કાને કહ્યું કે કિંમત કેટલી હશે? કોઈએ જવાબ આપ્યો, 260 રૂપિયા જેવું હશે. એ શબ્દ સાંભળતા જાણે માંડવામાં એક અદૃશ્ય કટાક્ષ ફરી વળ્યો. વાતો ફેલાવા લાગી. ચહેરાઓ પર હળવી હસી, આંખોમાં ટીકા. થોડી વારમાં બીજી વસ્તુ બહાર આવી. એક નાની સોનાની વીંટી. જોવામાં નાની, વજનમાં ઓછી. લોકો એકબીજાની સામે જોઈ રહ્યા હતા. કોઈ બોલી પડ્યું કે પહેલું મામેરું છે, તો પણ ઓછું કર્યું. બીજાએ કહ્યું, આને તો પાછું મોકલી દેવું જોઈએ. શબ્દો ધીમા હતા, પણ ઘા ઊંડો મારતા હતા. કન્યાની માતાનું માથું આપમેળે ઝૂકી ગયું. આંખો ભરી આવી, પણ આંસુ પડવા દીધા નહીં. આ ઘા તેના માટે નવો નહોતો. સમાજે તેને વર્ષોથી ઘા આપ્યા હતા. ભાઈ થોડી દૂર ઊભો હતો. તેણે બધું સાંભળ્યું. દરેક શબ્દ તેની છાતીમાં સળગતો ગયો.
તેને પોતાની મુઠ્ઠી કસીને બંધ કરી. મનમાં એક જ વિચાર કે મારી બહેન. એ ક્ષણે તેને લાગ્યું કે તેણે ખરેખર ઓછું કર્યું છે. ભલે તેની શક્તિ જેટલું જ લાવ્યો હોય, પણ સમાજ સામે એ પૂરતું નહોતું. એ ક્ષણે કન્યા આગળ આવી. તેના હાથમાં કંકુ ચોખાની થાળી હતી. ચહેરા પર શાંતિ હતી, આંખોમાં અડપણ. તેણે ભાઈ તરફ જોયું. એ નજરમાં કોઈ ફરિયાદ નહોતી, માત્ર ને માત્ર પ્રેમ હતો. તેણે ભાઈના કપાળે ચાંદલો કર્યો. પછી સાબ પાસે આવી, ચોખાથી સાબ વધાવી, દુખણા લીધા. એ ક્ષણમાં તેણે બધું કહી દીધું કે મારા માટે આ પૂરતું છે. લોકો થોડા ક્ષણ માટે ચૂપ થઈ ગયા. કોઈને અપેક્ષા નહોતી કે કન્યા આવી રીતે આગળ આવશે. તેના માટે સાડીની કિંમત, વીંટીનું વજન કંઈ મહત્વનું નહોતું. મહત્વનું હતું તો ભાઈનો પ્રેમ. તેણે ભાઈ તરફ જોયું અને હળવેથી સ્મિત કર્યું. એ સ્મિતમાં ભાઈ માટે દુનિયાની સૌથી મોટી ભેટ હતી. પણ ભાઈની આંખોમાં ભીનાશ આવી ગઈ. તેને લાગ્યું કે તેણે પોતાની બહેનને ઓછું આપ્યું છે. સમાજની નજરે તેને ગરીબ સાબિત કરી દીધો હતો. તે અંદરથી તૂટી ગયો. તેણે ખિસ્સામાં હાથ નાખ્યો, ધીમેથી નોટોનો ગઠ્ઠો બહાર કાઢ્યો. કોઈને દેખાય એ પહેલાં જ તેણે બહેનના હાથમાં મૂકી દીધો. બહેન અચાનક ગભરાઈ ગઈ. તેણે નોટો હાથમાં પકડી, પણ ગણ્યા વગર જ સમજી ગઈ કે આ બહુ છે. તેણે તરત જ ભાઈ તરફ જોયું. અવાજ ધીમો હતો, પણ શબ્દોમાં ચિંતા હતી. ભાઈ, તારે એટલા બધા આપવાની શું જરૂર હશે? તું જે લાવ્યો એ મારા માટે બહુ જ છે. આ પૈસા તારી પાસે રાખી લે, તારે કામ આવશે. બહેનના શબ્દો સાંભળીને ભાઈની આંખો છલકાઈ ગઈ. તે બહેન સામે જોઈ રહ્યો હતો. તેને લાગ્યું કે બહેનને જે આપો તે હંમેશા ઓછું જ પડે છે, કારણ કે બહેન કદી માંગતી નથી. તેણે આંખના આંસુ સાફ કર્યા. હવે તે ચૂપ રહી શક્યો નહીં, કારણ કે બહેનના શબ્દો સાંભળીને ભાઈ થોડી ક્ષણ માટે મૌન થઈ ગયો. માંડવામાં હજી પણ લોકો ઊભા હતા, પણ એ ક્ષણે ભાઈ બહેન માટે દુનિયા જાણે અટકી ગઈ હતી. ભાઈએ એક ઊંડો શ્વાસ લીધો. તેની આંખોમાં જે ભીનાશ હતી ને, એ હવે છુપાવી શકાય એવી નહોતી. તેણે બહેન તરફ જોઈને ધીમા અવાજે કહ્યું કે ના બેન, ના. આ પૈસા તારા જ છે. હું તો બસ તને પાછા આપી રહ્યો છું. બહેન એક ક્ષણ માટે અચંબામાં પડી ગઈ. તેણે આશ્ચર્યથી ભાઈ સામે જોયું. તેના મનમાં પ્રશ્નો ઊભા થયા, પણ શબ્દ મોઢા સુધી આવી ન શક્યા. ભાઈએ પોતાની નજર જમીન તરફ કરી, જાણે ભૂતકાળની યાદો સામે આંખ ઊંચી કરવાની હિંમત ન હોય. પછી તેણે વાત શરૂ કરી કે તારા લગ્ન પહેલાં બેન, તું એક ગલ્લો બનાવ્યો હતો. એ ગલ્લામાં તું ધીમે ધીમે પૈસા ભેગા કરતી. મને યાદ છે, તેમાં 5,000 રૂપિયા હતા. એ તારા સપનાના પૈસા હતા. આ શબ્દો સાંભળતા જ બહેનની આંખો છે ભરાઈ આવ્યો. તેને ગલ્લો યાદ આવી ગયો, જેમાં તેણે પોતાના સુખના સપના ભરી રાખ્યા હતા. ભાઈ બોલતો રહ્યો, એ જ સમયે અમારા ઘરમાં ભારે જરૂર પડી. પૈસા ક્યાંથી મળતા નહોતા. હું લાચાર થઈ ગયો હતો. એ સમયે મેં તારો ગલ્લો તોડી નાખ્યો. આ શબ્દો બોલતા ભાઈનો અવાજ કંપી ગયો. મને ખબર હતી કે હું ખોટું કરી રહ્યો છું, પણ ત્યારે બીજો કોઈ રસ્તો નહોતો. મેં મનમાં નક્કી કર્યું હતું કે કામ મળશે ત્યારે એક એક પૈસો સાથે વ્યાજ પણ ઉમેરીને તને પાછો આપી દઈશ. બહેન ચૂપ હતી. તેના હૃદયમાં દુઃખ નહોતું, માત્ર અને માત્ર એક અજાણી શાંતિ હતી. ભાઈએ આગળ કહ્યું, પણ બેન, કામ મળ્યું જ નહીં. દિવસો પસાર થયા, મહિના થયા, વર્ષો પણ વયા ગયા. તારો ગલ્લો ભરાવાનો વિચાર હંમેશા મનમાં રહ્યો, પણ હાથ ખાલી જ રહ્યા. એ કહેતા કહેતા ભાઈની આંખોમાંથી આંસુ વહી ગયા. હમણાં જ ભગવાનને દયા કરી, મને એક સારું કામ મળ્યું. એમાંથી સારા પૈસા આવ્યા. એટલે મેં વિચાર્યું, હવે સમય આવી ગયો છે તારા પૈસા પાછા આપવાનો. ભાઈએ બહેનના હાથમાં રાખેલી નોટો તરફ ઈશારો કર્યો. આમાં ફક્ત અને ફક્ત તારા 5,000 નથી બેન, એમાં તારા પૈસાનું વ્યાજ પણ છે, જે હું વર્ષો સુધી તને આપી શક્યો નહીં, એ આજે આપી રહ્યો છું. આ શબ્દો સાંભળતા જ બેનની આંખોમાંથી આંસુ ધોધમાર વહેવા લાગ્યા. તે કંઈ બોલી શકી નહીં. શબ્દો ગળામાં અટકી ગયા. તેણે માત્ર હાથ જોડ્યા. એણે ભાઈને કંઈ કહ્યું નહીં, પણ અંતર મનથી આશીર્વાદ આપ્યો, મને તે જેટલું આપ્યું છે તેનાથી 100 ગણું તને નસીબ આપે. આ આશીર્વાદમાં કોઈ શબ્દ નહોતા, પણ એની શક્તિ આખા માંડવામાં ફેલાઈ ગઈ. બેન ફરી એકવાર ભાઈ પાસે ગઈ. કંકુ ચોખા લીધા, ભાઈને ફરી દુખણા લીધા. એ ક્ષણે સમાજની બધી નજરો ઝૂકી ગઈ. જે લોકો થોડીવાર પહેલાં મજાક ઉડાવી રહ્યા હતા તેઓ હવે ચૂપ હતા. કોઈને બોલવાનું કંઈ રહ્યું નહીં. સાડી સસ્તી હતી, વીંટી નાની હતી, પણ સંબંધ બહુ મોટો હતો. પૈસાથી નહીં, લાગણીથી ભરેલો. કન્યાની માતા આ દ્રશ્ય જોઈ રહી હતી. તેની આંખોમાં આંસુ હતા, પણ એ આંસુ હવે દુઃખના નહોતા. એ આંસુ હતા ગર્વના હતા. તેને લાગ્યું કે આજે તેની દીકરીએ સમાજ સામે નહીં, પરંતુ સંબંધની સામે જીત મેળવી છે. ઢોલ ફરી વાગવા લાગ્યા. આ વખતે અવાજમાં આનંદ હતો, પણ એ આનંદ ખોખલો નહોતો. એ આનંદમાં સત્ય હતું, સંબંધ હતો અને એક ભાઈ બહેનની અખૂટ લાગણી હતી. પૈસા તો આવી જાય છે અને જતા રહે છે, પણ જે સંબંધ માન રાખે છે ને, તે ક્યારેય ખાલી થતો નથી. આ માંડવામાં આજે એક વાત સાબિત થઈ ગઈ હતી કે મામેરું કિંમતી નથી, દિલથી મોટું હોય છે અને ભાઈ બહેનનો સંબંધ દુનિયાની કોઈ દાગીનાથી વધુ કિંમતી હોય છે. ઢોલના નાદ વચ્ચે હવે વિદાયની ઘડી નજીક આવી રહી હતી. માંડવામાં ફરી ગતિ આવી, પણ દરેકના મનમાં હજી પણ એ ક્ષણ ગુંજતી હતી જ્યાં લાગણીએ સમાજને ચૂપ કરાવી દીધો હતો.
કન્યાની માતા હવે દીકરી પાસે આવી. તેણે દીકરીના માથે હાથ ફેરવ્યો. એ હાથમાં વર્ષોની મહેનત, સંઘર્ષ અને ત્યાગ છુપાયેલો હતો. દીકરીએ મોં તરફ જોયું અને કંઈ બોલ્યા વગર જ સમજી ગઈ, તું ખાલી નથી. માતાની આંખોમાં હવે ડર નહોતો, હવે તો એક અડગ વિશ્વાસ હતો કે તેની દીકરી જ્યાં જશે ત્યાં પોતાની લાગણીથી ઘર ભરશે. વિદાય સમયે દીકરીએ આંગણું, ઓટલો, તુલસીનો છોડ અને જ્યાં જ્યાં બાળપણ વીત્યું હતું તે એક નજર ફેરવી. આ નજરમાં કોઈ ફરિયાદ નહોતી, માત્ર કૃતજ્ઞતા હતી. તેણે પોતાની માને ભેટી પડી. એ ભેટ લાંબી હતી, શબ્દોથી ખાલી, પણ અર્થથી ભરેલી. માના આંસુ દીકરીના ખંભા પર વહી રહ્યા હતા, પણ એ આંસુ હવે કમજોરીના નહોતા, એ આંસુ આશીર્વાદ બની ગયા હતા. ભાઈ થોડો દૂર ઊભો હતો. બહેન તેની પાસે ગઈ. તેણે હાથ જોડીને કહ્યું કે ભાઈ, આજે તું મને ફક્ત મામેરું નહીં, હિંમત આપી છે. ભાઈએ કંઈ જવાબ આપ્યો નહીં. તેણે માત્ર માથું હલાવ્યું, કારણ કે કેટલાક સંબંધોમાં શબ્દોની જરૂર પડતી નથી. સાસરિયાઓએ પણ આ દ્રશ્ય જોયું. દુલ્હનની આંખોમાં દેખાતી સંવેદના અને સમજણ તેમણે પ્રથમ વખત અનુભવી. તેમને સમજાયું કે આ દીકરી ખાલી ઘરેણાં લઈને નહીં, પણ સંસ્કાર લઈને આવી છે. ગાડી આગળ આવી. દીકરીએ છેલ્લી વખત આંગણાને નમન કર્યું. ગાડી આગળ વધતી ગઈ. ધીમે ધીમે ગામ પાછળ રહી ગયું. પણ એ દિવસે એક નવી વાત બધાના દિલમાં રહી ગઈ કે જે લોકો પહેલાં માપતોલ કરતા હતા, તેઓ હવે ચૂપચાપ વિચારી રહ્યા હતા. કદાચ જીવનમાં પહેલીવાર તેમને લાગ્યું કે બધું જ તોલવામાં આવતું નથી. પૈસા, સાડી, દાગીના એ તો માત્ર દેખાવ છે. સાસુ મામેરું તો એ હોય છે જે મુશ્કેલીમાં પણ સંબંધ છોડે નહીં. એ દિવસે એક દીકરી સાસરે ગઈ, એક મા નિર્ભર બની, એક ભાઈ પોતાની અંદરની ખોટ પૂરી કરી શક્યો અને એક સમાજને નમ્રતાનો પાઠ મળ્યો. લગ્ન તો ઘણા થયા હતા, થશે પણ, પરંતુ એ માંડવામાં જે સત્ય ઊભું થયું હતું ને, એ લાંબા સમય સુધી લોકોના મનમાં જીવતું રહ્યું. એક સંબંધ જો દિલથી સચવાય તો ગરીબી પણ ગૌરવ બની જાય છે અને લાગણી સામે દુનિયાની કોઈ હિંમત નાની પડી જાય છે. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત રચના કરવામાં આવી છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. Thank you.